મિત્રો, માટીકામ એ માનવ સંસ્કૃતિના ઉદ્ભવ સાથે વિકાસ પામેલો ઘણો જૂનો વ્યવસાય છે. ભારતનું એવું એક ગામ નહીં હોય કે જ્યાં કુંભારી કામના કારીગર ન જોવા મળે. ત્યારે આ તહેવારોની સિઝનમાં જોઈએ કે માટીકામ આપણા જીવનમાં કેવી રીતે ઉપયોગી છે.
માટી માટી મેં માટી માટી તું.
માટી જે દરેક મનુષ્યના જીવન સાથે જોડાયેલી છે, જેને આકાર આપી મનુષ્યના જીવનમાં ઉપયોગી બનાવવાની કળા કુંભાર પાસે જ જોવા મળે છે અને તેમાં માટલા અને દીવડા એ આપણા જીવનનું અભિન્ન અંગ છે.
જન્મથી જ અમે કુંભાર ભાઈ છીએ. જન્મથી જ અમે અમારું માટીકામ કરતા આવીએ છીએ. એક જમાના અમે પોતે સાદા ચાકડા ઉપર કોળિયા બનાવતા હતા, ત્યારે આજે લાગતી પેઢીઓ અંદર સારી મજા સારા મજાના નવા તે ફેન્સી કોળિયા પણ મશીનમાં પ્રેસમાં બનવા લાગ્યા અને અમે પણ બનાવીએ છીએ. લોકડાઉનના કારણે થોડુંક માર્કેટિંગમાં ઓછો ફાળો થાય છે, પણ ગુજરાત માટીકામ અને ઇન્ડેક્સી રૂરલના તરફથી સારું આયોજન કરવામાં આવે અને અમને પણ પ્રોત્સાહન બહુ સારી રીતે આપવામાં આવે છે. કેમ કે આત્મનિર્ભરના કારણે એક્ઝિબિશન પણ સરકારે યોજના આપણા નાના નાના કારીગરો, ઔદ્યોગિક માટે, નાના નાના વેપારીઓ માટે, તો શું એના આયોજન પણ મેળા આયોજન કરવામાં આવે છે અને એના રીતુ અમને પ્રોત્સાહન થોડું ઘણું સારી રીતે મળી રહે છે. મશીનવાળા જે પ્રેસિંગના દીવડા બને છે, જેમ કે અમારે માટી મોરબીથી આવે છે, લાલ માટી, તે અહીંયા મશીનમાં અમે બનાવીએ છીએ. એ મશીનના પ્રેસના કોડિયા બનાવીને અહીંયા થોડુંક વધારે વેચાણ થાય, ચાકડા કરતાં થોડુંક એની ડિમાન્ડ થોડીક વધારે ચાલે છે, એટલે એને સારા પણ બને છે ને સ્પીડ ઝડપી પણ બને છે.
ગુજરાતમાં કુંભારી કામને વેગવંતો બનાવવા સરકાર દ્વારા વિવિધ સ્થાનો પર હાટ બનાવવામાં આવે છે, જ્યાં કુંભાર તેમના દ્વારા બનાવેલા માટીના વાસણો, દીવડા, મૂર્તિઓ વગેરે લોકો સમક્ષ મૂકે છે અને લોકો વાર તહેવારે તેની ખરીદી કરે છે.
માટીના દીવડા ઇકો ફ્રેન્ડલી છે, સો હું માટીના દીવડા વાપરું છું. ચાઇનાના દીવડા મને પસંદ નથી, સો આ વખતે હું માટીના દીવડા વાપરીશ.
કોરોના મહામારી વચ્ચે પણ લોકો તહેવારોને ઉમંગ અને ઉત્સાહભેર ઉજવણી કરતા હોય ત્યારે આ ઉદ્યોગને વેગ મળે છે.
હું અમદાવાદ હાટમાં ઘણા સમયથી દિવાળી શોપિંગ કરવા આવું જ છું અને મને દીવડા બહુ જ પસંદ છે માટીના. અને કોરોના હોવા છતાં હું સરકારના નિયમ પ્રમાણે માસ્ક પહેરીને આવું છું અને સોશિયલ ડિસ્ટન્સ પણ રાખું છું.
આ આ માટીના હું લઈ જાઉં છું દીપકને, એ બહુ સારા રહેશે માટીના અને લક્ષ્મીજીનો વાસ રહેશે, પૂજામાં બી બહુ શુદ્ધતા રહેશે. એટલે હું કેટલાય વર્ષોથી અહીંથી માટીનું દીપકને આ બધું આમની પાસે જ લઈ જાઉં છું.
આ વિવિધ પ્રકારના દીવડા ઉત્સવોમાં તો પ્રકાશ લાવે જ છે, સાથે રોજગારીના નવા દીવડા પણ પ્રગટાવે છે.
જે આપણે અત્યારે દિવાળીમાં હેલોજન લગાવીએ છીએ, સિરીઝ લગાવીએ છીએ, એના કરતાં આ માટીના દીવડાનો ઉપયોગ કરીને આપણે પર્યાવરણને ચોખ્ખું કરવાની કોશિશ કરીએ અને હંમેશા માટીના દીવડા વાપરો એવું ઈચ્છીએ છીએ અમે પણ, અને બધા પણ એવું જ ઈચ્છો કે માટીના દીવડાનો ઉપયોગ કરો, સિરીઝ હેલોજન બધું બંધ કરીને.
આ દિવાળી પર કેટલાય કુંભારોએ દીવડા બનાવી દીધા છે. હવે એ ખરીદી તેમના જીવનમાં પ્રકાશ લાવવો એ આપણા હાથમાં છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે લક્ષ્મણ રાજપૂત સાથે દીપાલી બ્રહ્મભટ્ટનો રિપોર્ટ.